કે પૃથ્વીનું વાતાવરણ જે છે ને એ ગરમ કેવી રીતે થાય છે. તો પહેલાં પહેલાં તો સૂર્યની જે ગરમી આવે ને એના કારણે વાતાવરણ સીધે સીધું ગરમ નથી થતું. એ તો મેં તમને હમણાં પણ સમજાવી દીધું, સીધે સીધું ગરમ થતું નથી. પહેલાં જમીન ગરમ થાય અને પછી ઉષ્મતા નયન, ઉષ્મતા વહન, કોન્વેક્શન કરંટ એ બધાના કારણે ધીમે ધીમે જે છે એ એમાંથી તરંગો જે નીકળતા હોય ને એના લીધે ગરમ થાય. આને તમારે ઇમેજિન કરવાનું. કેવી રીતે ઇમેજિન કરવાનું? મેં તમને એક એક્ઝામ્પલ આપેલું હતું કે અત્યારે શિયાળાનો ટાઈમ છે, તો શિયાળાના ટાઈમમાં તમને ખ્યાલ હશે કે લોકો તાપણું કરી અને તાપતા હોય, તાપણું કરી અને તાપતા હોય. તો શું તાપણું કરી અને તાપતા હોય તો ડાયરેક્ટ તાપણાની અંદર થોડો હાથ નાખી દે છે? તો કે ના, ડાયરેક્ટ અંદર નથી હાથ રાખતા, ઉપર હાથ રાખે છે. ઉપર હાથ રાખે તેમ છતાં પણ એની ગરમાહટ મળે છે. કેમ? કારણ કે ગરમીના અગ્નિના જે તરંગો, અગ્નિની જ્વાળામુખીઓ જે છે, જ્વાળા વરાળ એ ધીમે ધીમે ઉપર આવતી હોય, એટલે પહેલાં તો ખાલી તાપણું ગરમ થાય અને ધીમે ધીમે એ આજુબાજુના વાતાવરણને ગરમ કરે. તો બસ આમાં પણ એવું જ છે. સૂર્યની ગરમી જે છે એ પહેલાં જમીનને ગરમ કરે, પહેલાં દરિયાને ગરમ કરે, પાણીને ગરમ કરે, સપાટીને ગરમ કરે અને ધીમે ધીમે વાતાવરણને ગરમ કરે. કઈ રીતે એ આપણે થોડું સમજીએ. સૂર્યમાંથી ગરમી એટલે કે પ્રકાશના ટૂંકી તરંગ લંબાઈના કિરણો પૃથ્વી ઉપર આવે છે. સૂર્યના આ કિરણો પ્રથમ પૃથ્વી સપાટીને ગરમ કરે છે અને પછી આ જે ગરમી જે છે, આ ગરમી એ દીર્ઘ તરંગ લંબાઈના વિકિરણો દ્વારા વાતાવરણમાં પ્રસરાઈ જાય છે અને પછી વાતાવરણની નજીકનું એ અલગ અલગ સપાટી જે છે એ ધીમે ધીમે ગરમ થતું જાય છે. ક્ષોભ આવરણ ગરમ થઈને બીજું અલગ અલગ જે છે એ બધી વસ્તુ ગરમ થતી જાય છે. આમાં એક ટેકનિકલ શબ્દ તમારે કયો યાદ રાખવાનો? તો કે પહેલાં પૃથ્વીના સૂર્યમાંથી જે તરંગ લંબાઈ આવશે એ કઈ હશે? તો કે ટૂંકી તરંગ લંબાઈવાળા કિરણો હશે. ટૂંકી તરંગ લંબાઈવાળા કિરણો પહેલાં પૃથ્વીને ગરમ કરશે. ગરમ થઈ ગયા પછી એમાંથી જે કિરણો નીકળશે એ લાંબી તરંગ લંબાઈવાળા હશે, જે વાતાવરણને ગરમ કરશે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તાપણાવાળું એક્ઝામ્પલ યાદ રાખવાનું. ક્ષોભ આવરણની અંદર આ બધું જોવા મળશે અને પૃથ્વી સપાટી ઉપર જેમ જેમ ઉપર ઊંચે ઊંચે જતા જઈશું ક્ષોભ આવરણની અંદર, તો વાતાવરણ વધશે કે ઘટશે? વિચારીને કહો તો. ક્ષોભ આવરણ ટ્રોપોસ્ફિયરની અંદર, ટ્રોપોસ્ફિયરની અંદર, પૃથ્વી સપાટીમાં ટ્રોપોસ્ફિયરમાં જેમ જેમ ઊંચે ઊંચે જતા જઈશું એમ તાપમાન કેવું થતું જશે? ઘટતું જશે, બરાબર, ઘટતું જશે. ચલો, હવે જો અહીંયા બધું વ્યવસ્થિત ડિટેલમાં સમજાવેલું છે. ભૂસપાટી અને વાતાવરણમાં સૂર્યઘાતનું વિતરણ. સૂર્યઘાત માની લો કે 100% આવતો હોય તો પહેલાં 24% તો વાદળો જેને પરાવર્તન કરી દેશે, 24% વાતાવરણને જ પાછો મોકલી દેશે, વાદળા જે છે પાછો મોકલી દેશે. 7%નું પ્રકીર્ણન થઈ જશે. પ્રકીર્ણન થવું એટલે કે આ પ્રકીર્ણનનો સિદ્ધાંત આપવામાં આવેલો હતો, રિફ્રેક્શન, બરાબર, એટલે કે ટુકડા ટુકડામાં ખંડ ખંડમાં વિભાજિત થઈ ગયું. 4% તો પૃથ્વીની સપાટીથી પાછો જતો રહેશે, 4% તો પૃથ્વીની સપાટીથી પરાવર્તન પામી જશે, 18% વાતાવરણ શોષી લેશે. પૃથ્વીની સપાટી જે છે એ 23% શોષી લેશે અને 24% જે છે એ પ્રસૃત પરાવર્તન અને પ્રકીર્ણન દ્વારા જતો રહેશે, બરાબર. એક આખું ફોટો આપેલો છે, સૂર્યઘાત શું છે આ બધું આપણે જોઈ લીધું.
પૃથ્વી સપાટીની ગરમી, આપણે જોયું કે સૂર્યમાંથી જે ગરમી આવી ને એના કારણે સીધે સીધી બધી વસ્તુ ગરમી નથી થતી. તો શું થાય છે? પહેલાં જમીન ગરમ થાય અને ધીમે ધીમે વાતાવરણ ગરમ થાય. કયું? ઉષ્મતા ગમન એટલે કે રેડિયેશન. રેડિયેશન એટલે શું? તો કે રેડિયમવાળું યાદ રાખવાનું. ઉષ્મતા વહન એટલે કે કન્ડક્શન અને ઉષ્મતા નયન એટલે કે કોન્વેક્શન. આ બધામાંથી ધીમે ધીમે જે કરંટ, જે વાહક વહન જે નીકળતું હોય, અગન જ્વાળામુખીઓ, અગન જ્વાળા જે તરંગો નીકળતા હોય એના આધારે ધીમે ધીમે થતું હોય, બરાબર? ઉષ્ણતા ગમન એટલે શું? હકીકતમાં આ બધા સાયન્સના કોન્સેપ્ટ છે, બરાબર? ફિઝિક્સની અંદર આવતા હોય, પણ આપણે એટલું ડિટેલમાં કંઈ અંદર ઘૂસવાની જરૂર નથી. આપણે ખાલી ઇમેજિન કરવાનું, મેં તમને કીધું એ રીતે, જે તાપણા સિસ્ટમ, બરાબર? ઉષ્ણતા ગમનમાં પૃથ્વી સપાટીની ગરમી દીર્ઘ તરંગ લંબાઈના વિકિરણો દ્વારા વાતાવરણમાં પ્રસરે છે. ઉષ્ણતા વહનમાં ગરમ પદાર્થમાંથી ગરમીનું ઠંડા પદાર્થમાં વહન થાય છે. ચલો, પહેલાં તો ઉષ્ણતા ગમન એટલે શું? ઉષ્ણતા ગમનમાં શું થાય? તો કે ઉષ્ણતા ગમન જે છે ને, ઉષ્ણતા ગમન એટલે કે રેડિયેશન. રેડિયેશનમાં શું થાય? તો એમાં તરંગ લંબાઈવાળી સિસ્ટમ લાગુ પડે. તરંગ લંબાઈ સિસ્ટમ એટલે શું? તો કે સૂર્યમાંથી જે તરંગો આવે છે એ તો ટૂંકી તરંગ લંબાઈવાળા છે, પણ એકવાર જમીન ગરમ થઈ જાય ને, તો જમીન ગરમ થઈ જાય એના જે તરંગો હોય એ લાંબી તરંગ લંબાઈવાળા છે, તો એના દ્વારા જે થાય એ, બરાબર? જમીનમાંથી ધીમે ધીમે વાતાવરણમાં જાય તો એને શું કહેવાય? રેડિયેશન. રેડિયેશન એટલે કે ઉષ્ણતા ગમન. હવે કન્ડક્શન એટલે શું એ સમજીએ, એટલે કે ઉષ્ણતા વહન. ઉષ્ણતા વહન એટલે કે ધીમે ધીમે વહન થવું, ધીમે ધીમે વહન થવું. એમાં કેવું હોય કે ગરમ પદાર્થમાંથી ગરમીનું ધીમે ધીમે ઠંડા પદાર્થ તરફ વહન થવા લાગે. ગરમ પદાર્થમાંથી ગરમીનું ઠંડા પદાર્થમાં ધીમે ધીમે વહન થવા લાગે. ચાલો તમે વિચારીને કહો, એક તપેલું છે, તપેલાની અંદર પાણી ભરીને મૂકેલું છે. હવે તમે ગેસ સળગાવો છો તો સૌથી પહેલાં પાણીની એકદમ નીચેની સપાટી જે છે, જે ગેસને અડીને આવેલી છે, એ ગરમ થશે કે એક એક્ઝેક્ટ ઉપરની સપાટી જે છે એ ગરમ થશે? પહેલાં શું ગરમ થશે? પહેલાં નીચેની સપાટી જે છે એ ગરમ થશે અને ધીમે ધીમે એમાંથી ઉર્જા જે છે ને એ ટ્રાન્સફર થતી રહેશે અને ધીમે ધીમે ઉપર સુધી પહોંચતી જશે. તો આ શું થયું? ઉષ્માનું વહન થતું રહેશે, કન્ડક્શન થતું રહેશે, ઉષ્માનું ધીમે ધીમે વહન થતું રહેશે, બરાબર? આ બીજો એ કોન્સેપ્ટ છે. અને ત્રીજો કોન્સેપ્ટ શું છે કે આ જ પ્રમાણે પૃથ્વીના સપાટીના સંસર્ગમાં આવેલી ઠંડી હવા ઉષ્ણતા વહન, કન્ડક્શન તો મેં તમને આની પહેલાં આપણે ઓલું ઇન્ટિરિયર સ્ટ્રક્ચર જોયેલું તો એમાં પણ ચલાવેલું હતું, બરાબર? તો એના દ્વારા પણ એની વહનને એ બધું જોવા મળશે. ચલો, હવે બીજી વસ્તુ તમે વિચારો, અહીંયા નીચે મેં એક ક્વેશ્ચન પૂછેલો છે પેજ નંબર 36 ઉપર. ગરમ હવા ઉપર જશે કે નીચે જશે? વિચારીને કહેવું તો ગરમ હવા ઉપર જશે કે નીચે જશે? વિચારીને કહેવાનું. રાઈટ, ગરમ હવા હંમેશા ઉપર જશે. બહુ પહેલાં ઘણા બધા ઉદાહરણથી સમજાવેલું છે. ઢોસાની તવા સિસ્ટમ, ઢોસાની તવા સિસ્ટમ એ ઉદાહરણ મેં તમને આપેલું હતું. બંધ કેટલીનું ઉદાહરણ આપેલું હતું, કેટલીના નાળચાવાળું ઉદાહરણ જે છે આપેલું હતું, બરાબર? તો ગરમ કોઈ પણ હવા ગરમ થશે એટલે ઉપર થશે, એક્સપાન્ડ થશે, વિસ્તરણ પામશે, બરાબર?
તો જો ઉષ્ણતા વહન ક્રિયા દ્વારા ગરમ થયેલી હવા હલકી બને છે અને ઉપર ચડે છે અને એની જગ્યાએ આજુબાજુની ઠંડી હવા જે છે એ આવી જાય છે અને પછી એ ઠંડી હવા એ પણ ગરમ થશે અને એ પણ ઉપર ચડશે, એટલે કે એક રીતે એક રીતનું સર્કલ બની જશે અને ઉષ્ણતા નયનના પ્રવાહો એ બધું જોવા મળે છે. ઓકે, બીજી વાત કરીએ, વાતાવરણને ગરમ કરવામાં જે છે એ વાદળ જે છે, એક મિનિટ. હવે જો વાતાવરણને ગરમ કરવામાં વરાળનો પણ ફાળો રહેલો છે. વરાળ જે છે, વરાળ એક રીતનું પાણીનું જ સ્વરૂપ છે. વરાળ એક રીતે ભેજ પણ કહી શકાય વરાળને, તો એનો પણ રોલ રહેલો છે. કઈ રીતે વરાળ પહેલાં તો બને કઈ રીતે? તો કે પાણીનું બાષ્પીભવન થાય ત્યારે જ તો વરાળ બને, અને પાણીનું બાષ્પીભવન થાય અને વરાળ બને ને, તો એ વરાળની અંદર કે ભેજની અંદર ગુપ્ત ગરમી, સિક્રેટ ઉર્જા, ગુપ્ત ઉર્જા જે છે એની અંદર છુપાયેલી હોય છે. પાણીની અંદર ઉર્જા રહેલી છે તો એ ઉર્જા આની અંદર છુપાયેલી હોય છે. ભેજનું ઘનીભવન થતાં તેમાં રહેલી ગુપ્ત ગરમી છૂટી પડે છે અને એ પણ વાતાવરણને ગરમ કરે છે. ઇન શોર્ટ, પૃથ્વી ઉપર ગરમી, તાપમાન એની સમતુલા જે છે, ગરમીની સમતુલા એ જળવાઈ રહે છે. એટલે કે એકદમ વધારે ગરમ થઈ જાય કે એકદમ વધારે ઠંડુ થઈ જાય એવું થતું નથી, એની અંદર સમતુલા જે છે એ જળવાઈ રહે છે. બરાબર. હવે આપણે સમજીએ કે તાપમાન શું છે. બરાબર. તો પહેલાં તો તાપમાન જે છે, તાપમાનની વ્યાખ્યા ખબર હોવી જોઈએ. તાપમાન એટલે ટેમ્પરેચર. તો કે હવાની કે વાતાવરણની ગરમીની સપાટીને તાપમાન કહે છે. હવાની કે વાતાવરણની ગરમીની સપાટી, ગરમીનું જે માપ જે છે, ગરમીનું માપ એને તાપમાન કહેવાય. એને સેલ્સિયસ અને ફેરનહીટમાં માપવામાં આવે છે. બરાબર. જુદી જુદી પદ્ધતિવાળા થર્મોમીટર દ્વારા અથવા થર્મોગ્રાફ દ્વારા એને માપવામાં આવે છે. થર્મોમીટર દ્વારા આ બધું જે છે માપવામાં આવે છે. હવે તાપમાન જે છે ને એની ઉપર પણ અલગ અલગ પરિબળો અસર કરે. જેમ કે પહેલાં પહેલું તો અક્ષાંશ જે છે એ અસર કરશે તાપમાન ઉપર. તમે વિચારીને કે અસર કરશે કે નહીં કરે? તાપમાન ઉપર અક્ષાંશ અસર કરશે કે નહીં કરે? તો કે હા કરશે. કઈ રીતે? તમે વિચારીને કહો કે આપણે વિષુવવૃત્ત છે અને ધ્રુવ છે, તો વિષુવવૃત્ત અને ધ્રુવ આ બંનેમાંથી વધારે તાપમાન ક્યાં જોવા મળશે? વિષુવવૃત્ત ઉપર વધારે તાપમાન જોવા મળશે, ધ્રુવ ઉપર તાપમાન જે છે એ ઓછું જોવા મળશે. બરાબર, ખ્યાલ આવ્યો કે નહીં? હવે જો નીચે અંડરલાઇન કરીને ધ્રુવીય પ્રદેશને કર્કવૃતને એવું બધું આપેલું છે, એ તમે ઓલરેડી એકવાર વાંચી લેજો, કારણ કે ઓલરેડી આ બધા કોન્સેપ્ટ આપણે સમજાવી દીધા છે. હવે બીજા પોઈન્ટમાં આવી જાઓ કે સમુદ્ર સપાટીથી ઊંચાઈ, સમુદ્ર સપાટીથી ઊંચાઈ. બરાબર. તો હવે તમે વિચારો, સમુદ્ર સપાટીથી જેમ જેમ ઊંચાઈ ઉપર જતા જઈશું, જેમ જેમ ઊંચાઈ ઉપર જતા જઈશું, તો એમ પણ તાપમાનમાં કંઈ ફેરફાર થશે કે નહીં થાય? તો આપણે પહેલાં જ સમજી ગયા છીએ કે જેમ જેમ ઉપર ઊંચાઈ ઉપર જતા જઈએ, સમુદ્ર સપાટીથી ઊંચાઈ ઉપર જતા જઈએ, તો એમ તાપમાન શું થતું જાય છે? ઘટતું જાય છે. એ આપણે સવારે આની પહેલાંના પાઠમાં સમજી ગયા છીએ. બરાબર. યસ, 1 કિલોમીટરે 6.5 ડિગ્રી. હવે સમુદ્રથી અંતર, સમુદ્રથી અંતર, ચલો તો સમુદ્રથી અંતરને કંઈ લેવા દેવા કે નહીં લેવા દેવા? તમે વિચારીને કહો.
કઈ રીતે? જેમ જેમ સમુદ્રથી અંતર વધતું જશે, જેમ જેમ સમુદ્રથી અંતર વધતું જશે તો એમ તાપમાનમાં ફેરફાર થશે. કેમ? કારણ કે આપણે ઓલરેડી જોઈ લીધું કે પાણી જે છે એ ધીમે ધીમે ગરમ થાય છે અને ધીમે ધીમે ઠંડુ થાય છે, જ્યારે જમીન ફટાફટ ગરમ થઈ જાય અને ફટાફટ ઠંડી થઈ જાય. એટલે પાણીમાં એવી સિક્રેટ, એવી વસ્તુ, એવું જાદુ રહેલું છે કે એ બંને અટકાવી રહેશે, એને ગરમીને જાળવી રાખશે, તાપમાનને જાળવી રાખશે. બહુ જલ્દી ઠંડુ નહીં થઈ જાય, બહુ જલ્દી ગરમ નહીં થઈ જાય. ઓલરેડી આપણે સમજી ચૂક્યા છીએ. જમીન અને પાણીનું વિતરણ, જમીન અને પાણીનું વિતરણ તો એ પણ એક રોલ રહેલો છે. ઉત્તર ધ્રુવમાં ઉત્તર તરફ જે છે જમીન વધુ છે, દક્ષિણમાં પાણી વધુ છે, તો એના આધારે પણ રહેલું છે. પાણી ધીમે ધીમે ગરમ થાય છે, ઓલરેડી આપણે સમજી ચૂક્યા છીએ. હવે મહાસાગરના પ્રવાહો, તો મહાસાગરના પ્રવાહ જે છે એ પણ તાપમાન ઉપર અસર કરશે ને, આ વસ્તુ પણ આપણે જોઈ લીધી હતી. કઈ રીતે? માની લો કે ગરમ પ્રવાહ છે, કોઈ વિસ્તારનો ગરમ પ્રવાહ જે છે, ગરમ પ્રવાહ, તો એ એની આજુબાજુના વિસ્તારને ગરમ વાતાવરણ, ગરમ તાપમાન કરી નાખશે. ઠંડો પ્રવાહ હશે તો એ એ રીતનું કરી નાખશે. જેમ કે અહીંયા ઉદાહરણ આપેલું છે, નીચા અક્ષાંશ પર વહેતા ઠંડા પ્રવાહ, લાબ્રાડોર, બેંગ્વિલા, કેલિફોર્નિયા, આ બધા એવા ઠંડા પ્રવાહો છે, આ બધા એવા ઠંડા પ્રવાહો છે કે જે તાપમાનમાં ઘટાડો કરી નાખે છે, એ જગ્યાને, એ વાતાવરણને, એ જગ્યાને ઠંડી કરી નાખે છે. જ્યારે ઊંચા અક્ષાંશ પર વહેતા ગરમ પ્રવાહો જેમ કે ગલ્ફ સ્ટ્રીમ, ક્યુરોસિયો, આ બધા તાપમાનને વધારી દે છે, ગરમી લાવી દે છે, બરાબર. આમાં એમસીક્યુમાં પણ પૂછાઈ જશે કે નીચેનામાંથી ઠંડો પ્રવાહ કયો છે, નીચેનામાંથી ગરમ કયો છે. આમ તો ઘણા બધા પ્રવાહો છે, એ બધા અત્યારે આપણે યાદ ન રાખે, બધા યાદ ન રાખવી તો કંઈ વાંધો નહીં, પણ અહીંયા આપેલા છે એટલા તો આપણે યાદ રાખી લઈએ કે લાબ્રાડોર, બેંગ્વિલા, કેલિફોર્નિયા ઠંડા પ્રવાહો છે, ગલ્ફ સ્ટ્રીમ, ક્યુરેસિયો આ કેવા છે? ગરમ પ્રવાહ છે. ઓકે, ખ્યાલ આવ્યો? હવે પવન જે છે, પવન એ પણ તાપમાન ઉપર અસર કરશે, એ વસ્તુ પણ આપણે ઓલરેડી જોઈ ગયા છીએ. જેમ કે રણ પ્રદેશ ઉપરથી જે પવન વાતો હશે તો એ કેવો હશે? એ ગરમ પવન હશે. ધ્રુવીય પ્રદેશ ઉપરથી પવન વાતો હશે તો કે એ કેવો હશે? એ ઠંડો હશે. દરિયા ઉપરથી જે પવન વાતો હશે તો એ કેવો હશે? તો કે એ જે છે એ ભેજવાળો હશે, એ પોતાની સાથે બાષ્પીભવનને ભેજને એ બધું લઈને આવેલું છે. રણ પ્રદેશ, ગરમ જગ્યા ઉપરથી આપણે લોકલ પવન એક જોવા મળે છે, લૂ વાતી હોય છે ઉનાળામાં, તો લૂ, સ્થાનિક પવનો જે છે એ પણ તાપમાન ઉપર અસર કરશે, બરાબર. ઓલરેડી આપણે સમજાઈ ચૂક્યા છે, કંઈ ડાઉટ હોય તો પૂછી લેજો. જમીન લહેરને, લૂ ને નોર્વેસ્ટરને, હર્મેટરને, આવા બધા અલગ અલગ પવનો જે છે એ જે તે વિસ્તારના તાપમાન ઉપર અસર કરતા હોય છે. બીજી વાત કરીએ ભૂપૃષ્ઠ. ભૂપૃષ્ઠ જે છે, ભૂપૃષ્ઠ એટલે શું? પહેલાં તો વિચારીને કહેતો, ભૂપૃષ્ઠ એટલે શું? ભૂપૃષ્ઠ એટલે લેન્ડસ્કેપ, રાઈટ. ભૂપૃષ્ઠ એટલે લેન્ડસ્કેપ, પૃથ્વીની સપાટી, ભૂ સપાટી ઉપર આવેલું જે કોઈ પણ વસ્તુ રહી, જે કોઈ પણ વસ્તુ એટલે કે પૃથ્વી ઉપર જે આવ્યું ને એ બધે બધું. શું આવ્યું છે? નદી, નાળા, તળાવ, પર્વત, વેલી એટલે કે ખીણ, ઉચ્ચ પ્રદેશ, મેદાન, આ બધે બધી વસ્તુ. તો આ બધાની અંદર રીતે તાપમાન અલગ અલગ જોવા મળશે. જેમ કે પાણીવાળી જેટલી વસ્તુ છે તો અહીંયા તાપમાનની સમતુલા જળવાઈ રહેશે, બાકી જમીનવાળી હશે તો અહીંયા તો ફટાફટ ગરમી ને ફટાફટ ઠંડી જોવા મળશે. રણ પ્રદેશની અંદર તાપમાન ઊંચું જોવા મળશે. હિમ આચ્છાદિત પ્રદેશો, આપણે જ્યાં વધુ વનસ્પતિ આવેલી હશે એટલે કે જે જંગલ વિસ્તાર હશે તો અહીંયા પણ તાપમાન જે છે એ સમતુલામાં રહેશે. જ્યારે ખુલ્લો પ્રદેશ હશે એ તો ફટાફટ ગરમ જે છે એ થઈ જશે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછો. હવે સમજીએ કે તાપમાનનું વિતરણ કઈ રીતે થયેલું છે. તો તાપમાનનું વિતરણ અલગ અલગ રીતે થાય. બે રીતે તાપમાનનું વિતરણ થયેલું હોય છે. એક તો ક્ષૈતિજ વિતરણ અને ઉર્ધ્વ વિતરણ, બંને આપણે સમજી લઈએ. પૃથ્વી સપાટી ઉપર મહાસાગરો અને ભૂમિખંડો આવેલા છે. ભૂમિખંડો ઉપર રણ પ્રદેશો, જંગલો, હિમ આચ્છાદિત પ્રદેશો એટલે કે બરફના ગ્લેશિયર્સ, બરફના પહાડો, જંગલ, પર્વતો, આવી બધી વસ્તુઓ આવેલી છે. તો આ બધી જગ્યાએ અલગ અલગ સૂર્યઘાત જોવા મળશે ને, એ તો આપણે અત્યારે જોઈ લીધું, બધે અલગ અલગ સૂર્યઘાત જોવા મળશે. તો આના કારણે વાતાવરણનું તાપમાન પણ અલગ અલગ રહે છે અને એના આધારે ક્ષૈતિજ વિતરણ અને ઉર્ધ્વ વિતરણ જોવા મળે છે. શું છે એ બધું જોઈએ. ક્ષૈતિજ વિતરણ શું છે? ક્ષિતિજ શબ્દ એટલે શું? તો ક્ષિતિજ એટલે હોરિઝન, જે આડું વિતરણ હોય ને એને ક્ષિતિજ વિતરણ કહેવાય, આડું વિતરણ. તો કે પૃથ્વીની સપાટી ઉપર જે ક્ષિતિજ વિતરણ એ અક્ષાંશના આધારે, સમુદ્રથી અંતરના આધારે, મહાસાગરના પ્રવાહના આધારે, પવનની દિશાના આધારે, સ્થળની ઊંચાઈના આધારે, એના આધારે જે વિતરણ જોવા મળે, જે વેરિએશન તફાવત જોવા મળે એને તાપમાનનું ક્ષિતિજ વિતરણ કહેવા મળે. જેમ કે આપણે એક રીતે જોઈએ કે તમે વિચારીને કહેજો, વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતાં તાપમાનમાં શું થશે? વધારો થશે, ઘટાડો થશે? વિષુવવૃત્ત ઇક્વેટરથી પોલર ધ્રુવો તરફ જતાં તાપમાનમાં વધારો થાય, ઘટાડો થાય? તો કે વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતાં તાપમાનમાં શું થશે? ઘટાડો થશે. તો આ શું થયું? આ વેરિએશન, આ વિતરણ થયું ને, તાપમાનનું વિતરણ થયું કે. એવી રીતે સમુદ્રથી અંતર, સમુદ્રથી સ્થળ, ઊંચાઈ, આ બધી વસ્તુ પણ એની ઉપર અસર કરશે, બરાબર? જો નીચે એ બધી વસ્તુ આપેલી છે, એમસીક્યુ પણ પૂછેલો છે. ચલો બીજો 54 નંબરનો ક્વેશ્ચન જુઓ. સમુદ્ર કિનારાની નજીકના વિસ્તારોનું તાપમાન ખાલી જગ્યા અને કિનારાથી દૂર ખંડસ્થ જમીન વિસ્તારોનું તાપમાન ખાલી જગ્યા હોય છે. વધારે કે ઓછું વિચારીને કહેવાનું, સરખામણીમાં કહેવાનું, બરાબર? એટલે કે સમુદ્ર કિનારાની નજીકના વિસ્તારોનું તાપમાન કેવું હશે? એ ઓછું હશે, એ ઓછું હશે. જ્યારે ખંડસ્થ જમીન વિસ્તારોનું તાપમાન કેવું હશે? એ વધુ હશે. એ કેવું હશે? વધુ હશે, બરાબર? જો એ જ વસ્તુ અહીંયા આપેલી છે, એ જ વસ્તુ અહીંયા લખેલી છે. સમ અને વિષમવાળું પણ લખેલું છે, બરાબર? ઓલરેડી આપણે ચલાવી દીધેલું છે. મહાસાગરમાં ઠંડા અને ગરમ પ્રવાહો જે છે એ પણ તાપમાન ઉપર અસર કરે છે. ઠંડા અને ગરમ પ્રવાહ કઈ રીતે અસર કરે એ પણ આપણે સમજી ચૂક્યા છીએ. ચલો નીચે એક ક્વેશ્ચન પૂછેલો છે 57માં, જુઓ. જે વિસ્તારમાં ઠંડા પ્રવાહો વહેતા હશે, જે વિસ્તારમાં ઠંડા પ્રવાહો વહેતા હશે તે કિનારાના પ્રદેશનું તાપમાન ખાલી જગ્યા અને જે વિસ્તારમાં ગરમ પ્રવાહ વહેતા હશે તે કિનારાના પ્રદેશનું તાપમાન ખાલી જગ્યા હશે. ઊંચું હશે કે નીચું હશે? ચલો વિચારીને કહો, પહેલાંમાં શું આવશે? જે વિસ્તારમાં ઠંડા પ્રવાહ હશે એનું તાપમાન નીચું હશે. કેમ? કારણ કે ઠંડા પ્રવાહના કારણે એ ઠંડક આવી ગઈ હશે. અને જે વિસ્તારમાં ગરમ પ્રવાહ વહેતા હશે એ પ્રદેશનું તાપમાન કેવું હશે? ઊંચું હશે, બરાબર? ખ્યાલ આવ્યો? તો એ જ વસ્તુ એની અંદર સમજાવેલું છે, બરાબર? ઠંડા અને ગરમ પ્રવાહો એની અંદર સમજાવેલું છે, ઓકે. આ ઉપરાંત ગરમ અને સૂકા પવનો એ મેં તમને ઓલરેડી સમજાવી દીધું છે, બરાબર? કે જંગલનું પ્રમાણ હશે કે પછી સમુદ્ર કિનારો જે છે એમાંથી ભેજવાળા પવનને એવું બધું આવતું હશે, બરાબર? તો એની ઉપર પણ જે છે એ અસર કરશે. ઓકે, હવે સમજીએ કે તાપમાનનું ઉર્ધ્વ વિતરણ. ઉર્ધ્વ વિતરણ જે છે તો એ તો આપણે ઓલરેડી સમજી ગયા કે પૃથ્વીની સપાટી ઉપર જેમ જેમ ઉપર જતા જઈએ તો 1 કિલોમીટરે 6.5 ડિગ્રી જેટલું તાપમાન ઘટતું જાય છે, બરાબર? તો એને આપણે લેપ્સ રેટ કહેવાય. પ્રશ્ન પૂછાઈ જશે, લેપ્સ રેટ એટલે શું? લેપ્સ રેટ તો જેમ જેમ ઉપર ઉપર જતા જઈએ ટ્રોપોસ્ફિયરની અંદર એમ તાપમાન ઘટતું જાય. કેટલું ઘટતું જાય? 1 કિલોમીટર જાઓ, 1 કિલોમીટર એટલે 6.5 ડિગ્રી જેટલું ઘટતું જાય. આ વસ્તુ ખાલી ક્ષોભ આવરણમાં જોવા મળે. ક્ષોભ આવરણ પૂરું થાય એટલે ક્ષોભ સીમા આવી જાય, ત્યાં આ વસ્તુ અટકી જાય, બરાબર? સૂર્યના કિરણો દ્વારા સૌપ્રથમ પૃથ્વી સપાટી ગરમ થાય છે, ત્યાર પછી ધીમે ધીમે વાતાવરણ ગરમ થાય. કઈ રીતે? ઉષ્મતા નયન, ઉષ્મતા ગમન અને ઉષ્મતા વહન એના દ્વારા. અને પછી ઊંચે જઈએ તો તાપમાન ઘટે ને એ બધું આપણે ઓલરેડી સમજી ચૂક્યા છીએ, બરાબર? ગિરિમથકને એ બધું પણ ઓલરેડી સમજી ચૂક્યા, બરાબર? તાપમાનનું ઇન્વર્ઝન ઓફ ટેમ્પરેચર, તાપમાનનું વ્યુત્ક્રમ એ અત્યંત મહત્ત્વનો ટોપિક છે. અમુક વાર આ વસ્તુ પણ જોવા મળે, ઇન્વર્ઝન ઓફ ટેમ્પરેચર. અમુક સંજોગોમાં કેવું થાય કે વાતાવરણમાં તાપમાન ઊંચે જઈએ તો ઘટવાની બદલે વધતું હોય. અમુક વાર ઊંધી વસ્તુ જોવા મળે. અત્યારે આપણે શું કીધું કે દર 1 કિલોમીટર જઈએ ઉપર તો 6.5 ડિગ્રી તાપમાન જે છે તાપમાનમાં ઘટાડો જોવા મળે. પણ અમુક જગ્યાએ એવું થાય કે તાપમાન ઘટવાની બદલે વધતું હોય. તો કે એવું ક્યાં થાય? તો કે એવું સામાન્ય રીતે પહાડ ઉપર થાય. પર્વત ઉપર જાઓ, બરાબર, તો નીચે નીચે કેવી હોય? નીચે ગરમી હોય, પણ ઉપર જાઓ તો ઠંડી જોવા મળે, બરાબર? તો આને ઇન્વર્ઝન, ઊંધી વસ્તુ કહેવાય, વ્યુત્ક્રમ કહેવાય. આની માટે એક બીજું કારણ એ પણ છે, શિયાળાની લાંબી રાત્રિ હોય, સ્થિર હવા હોય, સ્વચ્છ આકાશ હોય, પવન વિનાની રાત્રિ હોય, હિમાચ્છાદિત પ્રદેશ હોય, તો આ બધી વસ્તુના કારણે આ ઇન્વર્ઝન ઓફ ટેમ્પરેચર જે છે એ જોવા મળતું હોય છે, બરાબર? ભૂસપાટી નજીકનું વાતાવરણ ખૂબ જ ઝડપથી ઠંડુ પડી જાય છે અને જ્યારે બાકી જે છે એ ગરમ થવામાં એ બધામાં વાર લાગે છે, બરાબર? ચલો, અહીંયા હવે આપણે અટકાવીએ. આ સ્વાધ્યાયના ક્વેશ્ચન જે છે એ તમે જોઈ લેજો અને આ જે તાપમાન ઇન્વર્ઝન ઓફ ટેમ્પરેચર એ પણ હું તમને થોડું આગળ ચલાવી દઈશ, બરાબર? બીજું કંઈ ડાઉટ હોય તો પૂછી.